પાયલ એક એવી છોકરી હતી જેના જીવનમાં દુઃખોના વાદળ બાળપણથી જ ઘેરાઈ ગયા હતા. માતા પિતાના અવસાન પછી બુવા અને ફૂફાએ બંને બહેનોને પોતાનો આશરો આપ્યો. ઘરમાં હંમેશા પ્રેમ અને શાંતિનું વાતાવરણ હતું. બુવા તો એટલી લાગણીશીલ હતી કે બહેનને બહેનોને પોતાની દીકરીઓથી ઓછી નહોતી માનતી. પાયલ પણ તેમને સાચી મમ્મી જેવી જ લાગણી આપતી. મિત્રો, ધીમે ધીમે સમય સરકતો ગયો. પાયલ યુવાનીમાં પ્રવેશી ગઈ અને નૈનાનું શાળાનું ભણતર પણ આગળ વધતું રહ્યું. બુવાના સંસ્કાર અને માર્ગદર્શન હેઠળ પાયલે બધું ઘરનું કામ શીખી લીધું હતું. શાળાની ટ્યુશનથી ઘરનું થોડીક મદદરૂપ આવક પણ થતી. બધું ખૂબ જ શાંત અને સારું ચાલતું હતું. ત્યાં એક દિવસ બુવા અચાનક બીમાર પડી ગઈ. તેનો લાંબો ઈલાજ થયો, પણ લાંબા ઈલાજ પછી પણ એક સવારે બુવાએ શ્વાસના તંતુ તોડી દીધા. ઘરમાં એક અણચિતેલો સન્નાટો છવાઈ ગયો. ફૂફાએ દુઃખને સહન કરી ન શક્યા. આખી રાત એના ઓરડામાંથી રુદનના અવાજો આવતા. પાયલના મનમાં તો એક ખાલીપો ઊભો થઈ ગયો હતો, જાણે કે છેલ્લો આધાર પણ ખસી ગયો હોય. પણ એને ખબર નહોતી કે વાસ્તવિક તોફાન તો હજુ આવવાનું હતું. પ્રથમ થોડા મહિના સુધી ફૂફા ખૂબ જ શાંત અને તૂટેલા દેખાયા. પાયલ તેમની ચા તૈયાર કરતી, કપડાં ગોઠવતી અને નૈનાનું ધ્યાન રાખતી. પોતાનું દુઃખ શાંત રાખીને પાયલે ઘરની આખી જવાબદારી સંભાળી લીધી હતી. એક રાત્રે જ્યારે પાયલ પુસ્તક વાંચી રહી હતી ત્યારે ફૂફા આવ્યા અને બોલ્યા, પાયલ, તું બુવા જેવી જ લાગા છો. તને જોઉં છું એટલે લાગે છે કે બુવા હજી અહીંયા જ છે. આવી વાત સાંભળી પાયલનું હૈયું કંપી ઉઠ્યું, પરંતુ તેણે પોતાની લાગણીઓને દબાવી દીધી. તેને લાગ્યું કે ફૂફા કદાચ ઘણા તૂટી ગયા છે.
પણ પછી આવી વાતો દરરોજ થવા લાગી. હવે વાતો પિતા સમાન લાગણીઓથી હદોને પાર કરતી લાગી. તે કેવી રીતે હસે છે, કેમ કપડાં પહેરે છે, એ તમામ બાબતો અંગે પ્રશંસાથી વધુ કંઈક બીજું જણાય તેવા શબ્દો થવા લાગ્યા. એક દિવસ તો ફૂફાએ પૂછી જ લીધું, પાયલ, તારો કોઈ મિત્ર છે? કોઈ તને પસંદ કરે છે? આ સાંભળી પાયલ ધ્રુજીને ઊભી રહી ગઈ. હમણાં સુધી જેમને પિતા સમાન માનતી હતી, આજ એ આ રીતે વાત કરે એ કલ્પનાની બહાર હતું. એને સમજાઈ ગયું કે વાત હવે બીજા સ્તરે પહોંચી ગઈ છે. પણ કારણ શું? થોડી વખત પછી પાયલ નૈનાને લઈને શાક માર્કેટ જતી હતી, ત્યારે તેણે ફૂફાને એક શોખીન સ્ત્રી સાથે જોયા. ફૂફા તેને શોપિંગ કરાવી રહ્યા હતા અને બંને પછી હોટલમાં પ્રવેશ્યા. પાયલના મનમાં ધુજારી ફેલાઈ ગઈ. ઘરે પાછા ફરીને પાયલે કોઈ વાત કોઈને ન કરી. નૈના હવે નાની રહી નહોતી, છતાં પાયલ ઈચ્છતી હતી કે એના નિર્દોષ મન સુધી આ દુઃખ ન પહોંચે. સાંજના સમયે જ્યારે ફૂફા ઘેરે પરત ફર્યા, પાયલ તેના રૂમમાં ગઈ અને દ્રઢ અવાજે કહ્યું, બુવાના જવાનું પૂરું એક વર્ષ પણ થયું નથી અને તમે બીજી સ્ત્રી સાથે છો? ત્યારે ફૂફાએ શાંત અવાજે કહ્યું, મને શાંતિ અને સાથ જોઈએ છે પાયલ. જો તું એ ખાલી જગ્યા ભરી શકા તો હું બીજાની પાસે નહીં જાઉં. પાયલ માટે એ શબ્દો જાણે ઝેર હતા. એની આંખો ભીની થઈ ગઈ, પણ હવે એ તૂટી ન પડી. એની અંદર કોઈ નવી જ ઉર્જા જાગી હતી. એણે કહ્યું, ફૂફા, મારે વિચારવાનો સમય જોઈએ છે. એ રાત્રે પાયલ આખી રાત વિચારતી રહી. નૈનાનું ભવિષ્ય, ઘરની મર્યાદા, સમાજ. અંતે એક વિચાર ઊભો થયો, મારી લડાઈ નૈનાને સાચવવાની છે. પછીના બીજે દિવસે તેણે શરત મૂકી, ફૂફા, હું તમારું કહેલું સ્વીકારું છું, પરંતુ એક શરતે. તમે એ સ્ત્રીને ક્યારેય નહીં મળો અને આ વાત ઘરની બહાર ક્યારેય ન જાય. ફૂફાએ તેની શરત હસીને સ્વીકારી લીધી. પાયલને ખબર હતી કે આ યોગ્ય નથી, પણ કદાચ આ રીતથી જ એ કંઈક સુધારી શકે. એ દિવસથી પાયલ ઘર માટે પોતાને સમર્પિત કરી દીધું. એ નૈનાને ભણાવે છે, ઘરની જરૂરિયાતો પૂરી કરે છે. એ આજે એક બહેન છે, માતા છે અને પિતાની સંભાળ છે. ધીમે ધીમે સમય પસાર થતો ગયો અને પરિવર્તન દેખાવા લાગ્યું. હવે ફૂફાએ પણ પોતાનું વર્તન બદલ્યું. એ હવે પાયલ સાથે શિષ્ટ રહેવા લાગ્યા. નૈનાએ કોલેજ પૂરી કરી, નોકરી મેળવી. પાયલ માટે એ દિવસ એક વિજય સમાન હતો. એક સાંજે નૈનાએ પૂછ્યું, દીદી, તમે લગ્ન કેમ નથી કર્યા? પાયલ સ્મિતભરી આંખોથી બોલી, મારું સૌથી મોટું કાર્ય તને સુરક્ષિત બનાવવાનું હતું. તું હવે ખુશ છે, એ જ મારી સફળતા છે. મિત્રો, આજના યુગ માટે આપણા યુવાનોને શીખ છે કે સંબંધો ટકાવવા માટે પોતાનું સમર્પણ જરૂરી છે, પણ આત્મસન્માન ભૂલવું નહીં. જો કોઈ હદ ઓળંગે તો શાંતપણાથી પણ મજબૂત વલણ લેવામાં કેવો સાહસ નહીં, સંતુલિત બુદ્ધિ પણ જોઈએ છે. પાયલ જેવી બહેનો એ સમાજની સાચી શક્તિ છે, જે રડતી નથી, લડે છે શાંત અને સ્થિરતાથી. જો તમને વાર્તા સ્પર્શી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવી દો. લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ફરી મળીશું આવતીકાલે, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. જતાં પહેલાં મિત્રો, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ મિત્રો.